તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ આજની વ્લોગની શરૂઆત મારા ઘરથી કરું છું. તો તમને મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
A few moments later.
હવે ગાઈસ, ગામમાં રખડવાનો પ્લાન હતો અને હવે આપણે કોલેજથી મેસેજ આવ્યો કે આઇકાર્ડ લઈ જજો. તો હવે આઇકાર્ડ લેવા જવાનું છે કોલેજે. તો પાછું આજ ભાવનગર જવાનું શું છે. તો હવે જો પેટ્રોલ પંપે તો પહોંચ્યા છીએ, તો પાછું ભાવનગર જવાનું શું છે. તો હાલો ભાવનગર જઈએ. આજના આજ તો દી તો ભાવનગર જવાનું છે. કાલે આપણે ભાવનગર ગયા હતા, આજે હવે ભાવનગર જવું. તો હાલો બન્યા રહેજો મારા બ્લોગમાં. હાલો ભાવનગર.
તો ગાઈસ, ભાવનગર જવા આપણે નીકળી ગયા છીએ. તો હાલો ભાવનગર. તો મિત્રો, માસીએ ટોલ નાકે આપણે આગળથી પૈસા ઉઘરાઈ લીધા છે ને ટોલ નાકેથી હવે આપણે નીકળી જવું. દસ રૂપિયા આપી દીધા છે માસીને. ત્યાંથી હવે આપણે નીકળી જવું. અને ગાઈઝ, ઋતિકભાઈના ચશ્મા એ માસીએ લઈ લીધા છે મફતમાં. તો ગાઈઝ, ટોલ નાકેથી આપણે નીકળી ગયા છીએ અને ભાવનગરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. ભાવનગર પહેલાં દેવાડા આવે છે, અહીંયા આપણે પહોંચી ગયા છીએ. તો દેવાડામાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે guys.
A few moments later.
તો ગાઈઝ, આપણે કોલેજમાં આવી ગયા છીએ અને કોલેજમાં આવતા હતા આપણે આઇકાર્ડ લેવા રૂમમાં ગયા તો રૂમમાં તો બહુ ગળદી હતી આઈ કાર્ડની. આપણો વારો આવી ગયો હતો એટલે આપણે આઇકાર્ડ લઈ લીધું હતું. મેન ઋતિકભાઈ અને સાહિલભાઈને એકને બાકી હતું, તે સાહિલભાઈ આઇકાર્ડ લેતા હતા. બહુ ગળદી હતી, એમાં સાહિલભાઈનું આઇકાર્ડ પછી લઈ લીધું અને પછી આપણે પાણી પીવા બહાર બી ગયા.
ગાઈસ, આઇકાર્ડ મળી ગયું છે અને હવે અમે પાણી પીવા આવી ગયા છીએ. સાહિલભાઈ, ઋતિકભાઈ ને રેવભાઈ. આઇકાર્ડ મળી ગયું છે. હવે બ્લોગ બધા જોઈજો. હે રેવભાઈ, કઈક કયો.
બ્લોગ બધા જોજો અને નો જોવો શીખો એપ ડાઉનલોડ શીખો એપ ડાઉનલોડ કરી લેજો. નો જોવો
વધારે જાણકારી જોઈતી હોય તો કંઈક કરજો. હાલો નીકળી ગયા છીએ. હાલો હવે ઘર કોઈ નીકળી ગયા છે.
ખોટું બોલે હજી કોલેજમાં આટા મારે.
એટલે કોલેજમાં જઈએ તો ઘરે જવા નીકળી ગયા છીએ આપણી ધનનો લઈને. હાલો, ધનનો એ પડી છે સાહેબ, આખો હાલો બાગા શીખી બોલાવતા ઘરે જલ્દી પહોંચવી.
તો મિત્રો, ઘરે જવા આપણે નીકળી ગયા ક્યાં તે આપણે બહાર નીકળ્યા કોલેજની.
મામા ઊભા છે, મામા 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 હતા કે
A few moments later.
તો મિત્રો, ગામમાં પહોંચી ગયા છીએ, હવે ઘરે પહોંચી ગયા છીએ ઘરે ભાવનગરથી. તો હાલો ઘરે પહોંચી ગયા છીએ, હાલો.